વીવાયઓ વલ્લભ યુથ ઓર્ગેનાઇઝેશન અને વ્રજધામ આધ્યાત્મિક સંકુલ દ્વારા વૈષ્ણવાચાર્ય પરમ પૂજ્ય ગોસ્વામી 108 શ્રી વ્રજરાજકુમાર મહોદયશ્રીની અધ્યક્ષતામાં વૈષ્ણવ સંપ્રદાયના 550 વર્ષના ઇતિહાસનો સૌથી મોટો ઉત્સવ મનાવવામાં આવનાર છે, જે Vadodara શહેરમાં ઉજવાશે. આ વૈશ્વિક મહોત્સવ જ્યારે યોજાવાનો હોય ત્યારે પરમ પૂજ્ય ગોસ્વામી 108 શ્રી વૈષ્ણવાચાર્ય વ્રજરાજકુમાર મહોદયશ્રી દ્વારા મુખ્ય શ્રીમદ ભાગવત કથાનું રસપાન કરાવવામાં આવશે, જે અંતર્ગત 21 ડિસેમ્બરે બપોરે 1 વાગે વ્રજધામ સંકુલથી શોભાયાત્રા નીકળશે. સાંજે 3 વાગે નવલખી મેદાન ખાતે આગમન થશે અને ત્યારબાદ મહાકથાનો પ્રારંભ થશે. 21થી 29 ડિસેમ્બર દરમિયાન યોજાનાર આ ગ્લોબલ હિન્દુ પ્રેરણા મહોત્સવમાં Vadodara ઉપરાંત Gujarat અને દેશ વિદેશથી લાખો લોકો ઉમટી પડશે. અમેરિકા સહિતના વિવિધ દેશોમાંથી 2000થી વધુ લોકો આ મહોત્સવમાં ભાગ લેવા માટે Vadodara આવવાના છે. વૈષ્ણવાચાર્ય વ્રજરાજકુમાર દ્વારા સ્થાપિત પુષ્ટિમાર્ગીય વૈષ્ણવ સંપ્રદાયની વિશ્વ સ્તરની સંસ્થા વીવાયઓ, જે આજે વિશ્વના 15 દેશોમાં સક્રિય રીતે કાર્યરત છે, તેની 15 વર્ષની ઉજવણી તથા પુષ્ટિમાર્ગનું Gujarat નું સૌથી મોટું આધ્યાત્મિક કેન્દ્ર વ્રજધામ આધ્યાત્મિક સંકુલના 25મા વર્ષની ઉજવણી નિમિત્તે આ ઐતિહાસિક ગ્લોબલ હિન્દુ વૈષ્ણવ પ્રેરણા મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું છે. આ મહોત્સવ વૈષ્ણવ સંપ્રદાયના 550 વર્ષના ઇતિહાસમાં પ્રથમવાર આટલા વિશાળ વૈશ્વિક સ્તરે યોજાતો સૌથી મોટો ઉત્સવ હશે, જેમાં ભારત સાથે વિશ્વભરના વૈષ્ણવો એક મંચ પર જોડાશે.
Vadodara ના આંગણે એક ખૂબ જ રૂડો અવસર સર્જાવા જઈ રહ્યો છે અને એક ઐતિહાસિક ઘટના કે ગ્લોબલ વૈષ્ણવ હિન્દુ મહામહોત્સવનું આયોજન વીવાયો અને વીવાયોના પ્રણેતા, એવું કહેવાય કે કોઈપણ દુનિયાની અંદર કોઈપણ વૈષ્ણવ સમાજમાં આટલું મોટું યુવા સંગઠન એને સંગઠિત કરવા એવું જ એમણે એક ઐતિહાસિક કાર્ય કર્યું છે. એવા પૂજ્યપાદ જયજયશ્રી વ્રજરાજકુમારજી મહોદયશ્રીના સાનિધ્યમાં એમની પ્રેરણાથી આ મહોત્સવનું આયોજન થવા જઈ રહ્યું છે. આ મહોત્સવની અંદર 1 લાખ કરતાં વધારે શ્રોતાઓ એકસાથે બેસી અને કથાનું શ્રવણ કરી શકે એવી કથાનું પણ અહીંયા આયોજન છે અને એની સાથે સાથે ઘણા બધા એવા યુવાનોને પણ આવરી લે, વડીલોને પણ આવરી લે, મહિલાઓ માટે પણ એક સારો લાવો રહે એવા તમામ પ્રકારના બીજા પણ કાર્યક્રમોનું આયોજન થવામાં જઈ રહ્યું છે, જેવું કે બિઝનેસ એક્સપો, ભારત તીર્થની દર્શન ઝાંખી, સનાતન ધર્મ યજ્ઞ અનુષ્ઠાન, ઘણા બધા નામાંકિત કલાકારો દ્વારા સાંસ્કૃતિક કાર્યક્રમો પણ યોજાવા જઈ રહ્યા છે. 84 કોષ વ્રજ દર્શનની ઝાંખી, ચારધામ દર્શનની ઝાંખી, અને પ્રયાગરાજ કળશ મહોત્સવ, 1008 પ્રયાગરાજ કળશ મહોત્સવ એવા પણ ઘણા બધા મહોત્સવ આની સાથે જ યોજાવા જઈ રહ્યા છે. ત્યારે આપના માધ્યમથી સમગ્ર Gujarat ના ભાવિ ભક્તજનોને, હિન્દુ સનાતનીઓને હું વિનંતી કરું છું, અપીલ કરું છું કે આપ આવો અને આ મહામહોત્સવમાં જોડાઓ. યુવા વૈષ્ણવાચાર્ય અને અમારા ગુરુ એવા આદરણીય પરમ પૂજ્ય 108 વ્રજરાજ કુમારજી મહોદયશ્રીની પ્રેરણાથી આપ જોઈ રહ્યા છો કે Vadodara ની અંદર ઇતિહાસ રચાવા જઈ રહ્યો છે. આ ગ્લોબલ હિન્દુ વૈષ્ણવ મહામહોત્સવ એ માત્ર એક કોઈ કાર્યક્રમ નથી, પરંતુ આ એક એવી ક્રાંતિ છે કે જેની અંદર તમામ વૈષ્ણવો, તમામ હિન્દુ ભાઈઓ, તમામ સનાતનીઓ ભેગા થઈ અને ના માત્ર એક ધાર્મિક પ્રકલ્પ, પરંતુ ધાર્મિક સાથે સાથે સામાજિક પ્રકલ્પો, વ્યાવસાયિક પ્રકલ્પો અને તમામ એવી બાબતોને લઈને અહીંયા મનોમંથન કરવાના છે. જે વિસ્તૃત જે આનું જે એક કહેવાય કે ધાર્મિક પાસું, એના વિશે માહિતી અમારા બંને મહાનુભાવોએ આપી છે, પરંતુ એના સાથે સાથે અહીંયા બિઝનેસ સમિટનું પણ આયોજન કરવામાં આવી રહ્યું છે. બિઝનેસ સમિટની સાથે સીએસઆર સમિટ, આ સીએસઆર સમિટનું પણ આયોજન કરવામાં આવી રહ્યું છે. અને હું માનું છું કે જેજેશ્રીને એમને કથા શ્રવણને આપણું એમને સાંભળવા એ એક લાવો હોય છે અને હજારો એવા યુવાનો એમને મેં પ્રત્યક્ષ એવી રીતે અનુભવ્યા છે કે જેજેશ્રીની કથામાં આવી અને એમની અંદર ઘણું પરિવર્તન આવ્યું છે. એમના જીવનના ઘણા નિર્ણયો એમણે એ કથા શ્રવણથી પ્રેરણા લઈને ઘણા કર્યા છે. ત્યારે હું માનું છું કે આ સમગ્ર Gujarat માટે ખૂબ સારો અવસર છે, રૂડો અવસર છે અને Vadodara ની અંદર આ અવસર છે, એટલે Vadodara ના નાગરિક તરીકે હું જેજેશ્રીનો અને સમગ્ર વિવાયો પરિવારનો પણ હું આભાર માનું છું. અને આપના માધ્યમથી સર્વે Gujarat ના સનાતનીઓને હું વિનંતી કરું છું કે આવો આપણે સૌ આ એક મહામહોત્સવમાં જોડાઈએ. આ મહામહોત્સવની અંદર યુવાનો, બાળકો, વડીલો જે કોઈ પણ અહીંયા વિઝિટ કરવા આવશે એ તમામ માટે કંઈક ને કંઈક સારી વાત શીખી અને જવાનો આ એક સુંદર લાવો છે. ઘણીવાર એવું હોય છે, કથામાં જવાનું હોય તો એક એવી છાપ હોય છે કે કથામાં તો વડીલો જ જતા હોય છે, પરંતુ મેં જેજેશ્રીની એવી ઘણી કથાઓ જોઈ છે કે જ્યાં હજારો યુવાનો શાંતિથી, શાંતિપૂર્વક જેજેશ્રીની કથાનું શ્રવણ કરતા હોય છે. ત્યારે હું માનું છું કે આ એક ખૂબ સારો આપણા માટે તક છે. આ તક એવી છે કે જેની અંદર આપણે પાશ્ચાત્ય સંસ્કૃતિની અંદર તો આ વીક એ સેલિબ્રેશનનું વીક કહેવાય, પરંતુ આપણી સંસ્કૃતિની અંદર સાચા અર્થમાં સેલિબ્રેશન કોને કહેવાય, આપણા તો કૃષ્ણ જ સર્વસ્વ છે. ત્યારે હું માનું છું કે આ ખૂબ સારો એક લાવો છે, સમગ્ર Vadodara નહીં પરંતુ સમગ્ર મધ્ય Gujarat અને Gujarat માટેનો લાવો છે. જેવું કહ્યું એ પ્રમાણે 25 કરતાં વધારે દેશોથી મહાનુભાવો પધારી રહ્યા છે અને તેઓ પણ સંપૂર્ણ સમય આ મહોત્સવમાં તેઓ જોડાવાના છે. ઘણી બધી પ્રકારની વ્યવસ્થાઓ, ટ્રાન્સપોર્ટેશન હોય, ભોજન હોય, સેનિટેશન હોય કે તમામ પ્રકારનું એન્ડ ટુ એન્ડ વ્યવસ્થા પણ આ સુચારુ રૂપે તમામ સ્વયંસેવકો દ્વારા કરવામાં આવી છે. અને આપણા માટે ખૂબ ગર્વની વાત છે કે કોઈ વૈષ્ણવ યુવા સંગઠન કે જે આટલું વિશ્વ સ્તરે પ્રસરાયું હોય અને તમામ લોકો પણ આ તકે તમામ ભેગા થઈ અને આનું આયોજન કરી રહ્યા હોય. અહીંયા આપ સ્વયંસેવકો જોઈ રહ્યા છો એ માત્ર Vadodara ના સ્વયંસેવકો નથી, ઘણા લોકો અમદાવાદથી આવ્યા છે, ઘણા લોકો સુરતથી આવ્યા છે, ઘણા લોકો સૌરાષ્ટ્રથી આવ્યા છે, ઘણા લોકો બીજા રાજ્યોથી આવ્યા છે અને એક એક મહિના કરતાં વધારે સમયથી અહીં રહી અને આ મહામહોત્સવની તૈયારીઓમાં પોતે જોતરાઈ ગયા છે. ત્યારે આપના માધ્યમથી હું આ એક સુંદર તૈયારીને પણ એક વિશેષ રૂપે તમામ લોકોની સમક્ષ રજૂ કરવા માટે આપને અપીલ કરું છું અને સર્વે ભક્તોને હું અપીલ કરું છું કે આપ આવો અને આ કથાનું શ્રવણ કરો, આ મહોત્સવની અંદર આપ જોડાઓ અને તમામ જે તીર્થ સ્થાનો છે એનો પણ પ્રત્યક્ષ આપ અનુભવ કરી અને આપ પ્રેરણા મેળવો. અને જે બિઝનેસ સમિટ છે, લીડરશિપ કોન્ક્લેવ છે, સીએસઆર સમિટ છે, એની અંદર પણ આપ સૌ જોડાય અને મોટી સંખ્યામાં અહીં ભાગ લો. આટલું જ કહી અને હું આપ સૌનો, તમામ Media મિત્રોનો પણ હું આભાર માનું છું. બોલો વલ્લભાધીશ કી જય.
ગ્લોબલ હિન્દુ વૈષ્ણવ પ્રેરણા મહોત્સવ, તેના પ્રેરણા સ્ત્રોત પૂજ્યપાદ ગોસ્વામી 108 શ્રી વ્રજરાજકુમારજી મહોદય શ્રીના શ્રી ચરણોમાં દંડવત પ્રણામ. પૂર્વમાં અમારા ભાઈ શ્રી હેમાંગભાઈ દ્વારા અનેકાનેકવિધ માહિતી આપી અને આ પુષ્ટિ માર્ગના 550 વર્ષના ઇતિહાસમાં આ દિવ્ય મહામહોત્સવનું આયોજન પહેલી વખત થવા જઈ રહ્યું છે. ઘણા લોકો તો ભક્તજનો કહે છે કે ન ભૂતો ન ભવિષ્યતિ, પણ પ્રભુને આપણે પ્રાર્થના કરીએ કે આવા ને આવા મહોત્સવો આ સંસ્કારી નગરી, સંસ્કારી Vadodara નગરીમાં થયા જ કરે. અને ખાસ મેં પૂર્વમાં જણાવ્યા અનુસાર પ્રથમ વખત ઘણી વસ્તુઓ અહીંયા નવી નવી પહેલ કરવામાં આવી છે. પૂજ્યશ્રીની ખૂબ ખૂબ કૃપાઓ થઈ છે. દાખલા તરીકે 1008 પોથીજી એક સાથે ભૂદેવો પારાયણ કરે અને પૂજ્યશ્રીના શ્રીમુખેથી આખી ભાગવત સપ્તાહનું પારાયણ આપણે સૌ સાંભળી શકીએ, સૌ એનું મનન કરી શકીએ. સાથે સાથે બહુ મહત્ત્વની વાત કરીએ તો અગાઉ જાણ કર્યા મુજબ રામેશ્વરમના 64 કુંડ અને 29 તીર્થો બધા થઈને ઓછામાં ઓછા 101 તીર્થ સ્થાનોમાંથી જલ અહીંયા પધારી રહ્યું છે, પધારી ગયું છે. એ બધા જલ દ્વારા આપણને જે કંઈ પણ છે એ સ્પ્રિંકલર દ્વારા, મંત્રોચ્ચાર દ્વારા એ માર્જન થશે, બધાને છંટકાવ થશે, જેથી કરીને આપણે એના સ્નાનનો આનંદ મેળવી શકીએ, પ્રભુ કૃપા મેળવી શકીએ. આવી અનેકવિધ માહિતીઓ છે. જરૂરથી આપ આપના સહસાધનો દ્વારા ભક્તજનોને આ માહિતી પૂર્ણપણે પહોંચતી કરશો દી અને એમની બધી સુવિધાઓ અહીંયા છે. અહીંયા ભોજન પણ છે, ટ્રાન્સપોર્ટેશન પણ છે, દરેક સુવિધાઓ અવેલેબલ છે. એટલે જરૂરથી આપણા શહેરીજનો, આપણા સગા સંબંધીઓ બહારગામમાં ચોક્કસ રીતે કેવડાવજો. એ બધા લોકો વધુમાં વધુ લાભ લે એ અભ્યર્થના સાથે સૌને જય શ્રી કૃષ્ણ. વીવાઈઓ વલ્લભ યુથ ઓર્ગેનાઇઝેશનના સંસ્થાપક વૈષ્ણવાચાર્ય પૂજ્યપાદ ગોસ્વામી 108 શ્રી વ્રજરાજકુમારજી મહોદય શ્રીના શ્રી ચરણોમાં દંડવત પ્રણામ. વ્રજધામ આધ્યાત્મિક સંકુલના ગાદીપતિ એવા પૂજ્યશ્રીના શ્રી ચરણોમાં દંડવત પ્રણામ. હું અશોકભાઈ શાહ, મેનેજિંગ ટ્રસ્ટી વીવાઈઓ ભારતના ભારતમાં સેવા આપું છું. હવે ખાસ પૂર્વમાં ઘણી જ બધી વાતો અમારા ભાઈ શ્રી રાજુભાઈ દ્વારા જણાવી દીધી, પણ એક વસ્તુ ચોક્કસ કહેવાનું મન થાય છે કે પૂજ્યશ્રીની પ્રેરણાથી, એમના આશીર્વાદથી આજે પહેલી વખત Vadodara મુકામે 1008 પોથીજી બિરાજમાન થશે અને અલગ અલગ ભૂદેવો દ્વારા એમનું પઠન થશે. અને એની કેટલી બધી સુવિધાઓ કરી આપી છે કે તમે એબ્રોડમાં હોવ તો એ તમારા નામથી સંકલ્પ થઈ જાય, તમારા નામથી જે કંઈ પણ તન મનોરથ સ્વરૂપે અહીંયા ભૂદેવ બેસી અને ભાગવતજીનું પારાયણ કરશે તો એનો લાભ, એના ફળો આપના સુધી પહોંચી શકે. એ એક વ્યવસ્થા બહુ સુંદર કરેલી છે. આવી અનેકવિધ સુવિધાઓ અને ખાસિયતો અને આ મહોત્સવમાં રાખવામાં આવેલી છે. એમાં મોટામાં મોટી વાત કે કદાચ આપ લોકોએ સાંભળ્યું પણ નહીં હોય, આજ સુધીમાં સૌથી પ્રથમ વખત આ મહોત્સવની અંદર જે રોજના 1 લાખ ઉપર ભક્તજનો પધારશે, જેને બધા અલગ અલગ લાભ મળવાના છે, જેઓ માટે નિઃશુલ્ક બસની વ્યવસ્થા, નિઃશુલ્ક ભોજનની વ્યવસ્થા, ખૂબ વ્યવસ્થાઓ બધી કરેલી છે. અમારી આખી કોર કમિટી સાથે અમારા હેમાંગભાઈ અને બધા લોકોએ તનતોડ મહેનત કરીને આ મહોત્સવને આગળ વધારી રહ્યા છે. જેમાં ખાસ મારે આપને એક ખાસિયત આપવી છે કે ભારતમાં જે મુખ્ય તીર્થ સ્થળો છે, જેના નામો હું સંક્ષિપ્તમાં બોલી જઈશ, એવા 64 કુંડ અને 29 તીર્થ સ્થળો, એ બધાનું જલ પર્સનલી ત્યાંથી લાવવામાં આવ્યું છે. અત્યારે પણ લાવી રહ્યા છે. અત્યારે આપણા સ્વયંસેવક સેલમ કૃષ્ણા નદીમાં છે, ત્યાંથી એ લોકો પધારશે. હવે જશે પાછા સીધા પુષ્કર, અજમેર, ત્યાંથી પણ જલ લાવશે. એટલે આ બધા જલો અહીંયા આવી ગયા છે, ઘણા બધા હવે આવી રહ્યા છે. અને એ જલોની સુંદર એવી વ્યવસ્થા પૂજ્યશ્રીની કૃપાથી બધાને એનું માર્જિન કેવી રીતે કરવાનું, એ બધા ઉપર છંટકાવ થાય, જેથી આપણને આટલા તીર્થ સ્થળનો એક સાથે પ્રભુ કૃપાથી લાભ મળે, એ બધી સુંદર વ્યવસ્થાઓ કરેલી છે. એ વ્યવસ્થાઓ માટે હું ખાલી આપને ટૂંકાણમાં માહિતી આપું તો સૌથી પહેલાં જે વારાણસી, જે મહત્ત્વનો આપણો ઘાટ છે, દશામેઘ ઘાટ, પ્રયાગરાજ, યમુનોત્રી, હરિદ્વાર, ગંગોત્રી, વારાણસી, મણિકર્ણિકા, બદ્રીનાથ, મન સરસ્વતી એટલે કે પાટણ, પછી સૂર્યકુંડ, નંદગાંવ, મથુરા, માનસરોવર, માનસરકુંડ, ગોકુલ, દેવપ્રયાગ, દ્વારકા ગોમતી, પુષ્કર, અજમેર, નારાયણ સરોવર કચ્છ, આ બાજુ બિંદુ સરોવર પાટણ, નર્મદા, તાપી, સોમનાથ સંગમ, નાસિક ગોદાવરી, શ્રી કાવેરી સંગમ, રંગનાથ સ્વામી મંદિર, શ્રી સેલમ એપી કૃષ્ણા નદી, શિપ્રા ઉજ્જૈન, ચક્રતીર્થ જગન્નાથપુરી, 64 કુંડ તીર્થજલ. આપ સૌને સ્મૃતિમાં હશે કે રામેશ્વરમાં 64 કુંડ બિરાજે છે, જે 64 64 કુંડના જલ પધારી ગયા છે. જેમાં ખાસ હું થોડા નામ બોલું આપની આગળ તો અગ્નિતીર્થમ, સેતુ માધવ, મહાલક્ષ્મી તીર્થમ, ગાયત્રી તીર્થમ, સાવિત્રી તીર્થમ, સરસ્વતી તીર્થમ, સેતુગંગા તીર્થમ, ગંધમાદન, કવાય તીર્થમ, ગવઈ તીર્થમ, નીલ તીર્થમ, શંખ તીર્થમ, ચક્રતીર્થમ, બ્રહ્મકુર્તી વિમોચન, સૂર્ય તીર્થમ, ચંદ્ર તીર્થમ, ગંગા તીર્થમ, યમુના તીર્થમ, ગોદાવરી તીર્થમ, સરયુ તીર્થમ, સિંધુ તીર્થમ, કાવેરી તીર્થમ, આવી 64 કુંડોના જલ અહીંયા પધારશે, પધારી રહ્યા છે. એને વ્યવસ્થિતપણે આગળ જ્યાં એન્ટ્રીઓ છે ત્યાં પધરાવવામાં આવશે અને સ્પ્રિંકલર દ્વારા પૂજ્યશ્રીથી બધું જ જલ અભિજીત થઈ અને જે આપણા ભૂદેવો છે તેના શ્લોકો દ્વારા બધા ઉપર સ્પ્રિંકલર દ્વારા માર્જન થશે. એટલે આપણને આટલા તીર્થ સ્થળો એકસાથે સ્નાન કરવું પોસિબલ નથી, પણ પૂજ્યશ્રીની કેવી કૃપા થઈ છે અને કેવી શરૂઆત કરી છે આ Vadodara સંસ્કારી નગરી મુકામે, તો એનો લાભ આપણા બધા હરિભક્તોને, બધા વૈષ્ણવોને, બધા ભક્તજનોને મળવા જઈ રહ્યો છે. તો જરૂરથી આપણે સૌ શહેરના ભક્તજનોને અને બહારગામથી, જેમ પૂર્વમાં જણાવવામાં આવ્યું, 25 દેશો ઉપરથી અને ભારતમાંથી અમારી વલ્લભ યુથ ઓર્ગેનાઇઝેશન ની 45 ઉપર સેન્ટરો અને હવેલીઓ કાર્યરત છે. ત્યાં બધેથી ભક્તજનનો માનવ મહેરામણ અહીંયા થઈ જવાનો છે અને એની અંદર દરેક જણને કંઈક ને કંઈક અહીંથી ભગવત કૃપાથી, પૂજ્યશ્રીની કૃપાથી કંઈક ને કંઈક ભાથું લઈને જવાનું છે કે જેથી કરીને એના શહેરમાં જાય, પોતાના માટે અને લોક કલ્યાણી થઈ શકે. અને હંમેશા સેવા અને જે પૂજ્યશ્રીની કૃપા છે અમારા બધા ઉપર, એ વલ્લભ યુથ ઓર્ગેનાઇઝેશન ઓલવેઝ સામાજિક સેવાને વરેલી સંસ્થા છે. જેમ આપને સૌને માલુમ છે કે કોરોના કાળ હોય કે કોઈ પણ સેવા હોય, સતત કાર્યરત રહેતા હોય છે વલ્લભ યુથ ઓર્ગેનાઇઝેશન. અને પૂજ્યશ્રીની અમારા સૌ ઉપર ખૂબ કૃપા છે, જેથી કરીને આવા ને આવા મનોરથોનો લાભ આપણને સૌને મળવા જઈ રહ્યો છે. વલ્લભાધીશ કી.
સર્વપ્રથમ આપ સર્વે પ્રેસમાંથી ઉપસ્થિત બધા જને અને પ્રેસમાંથી જે લોકો બધા સહયોગ આપી રહ્યા છે બધાને વલ્લભ યુથ ઓર્ગેનાઇઝેશન વીવાઈઓ વતી બધાનો ખૂબ આભાર માનું છું. સાથે સાથે આપણા આ Vadodara નગરીના સૌભાગ્ય છે કે આ સંસ્કારી નગરીની અંદર પરમ પૂજ્ય ગોસ્વામી 108 શ્રી વ્રજરાજકુમારજી મહોદયશ્રી દ્વારા વલ્લભ યુથ ઓર્ગેનાઇઝેશન જે 2009ની અંદર સ્થાપવામાં આવ્યું હતું અને એને આજે 15 વર્ષની પૂર્ણાહુતિ, સાથે સાથે નિત્ય લીલાસ્ત પૂજ્ય ઇન્દિરા બેટીજી જેમના દ્વારા શ્રી વ્રજધામ આધ્યાત્મિક સંકુલ જેની સ્થાપના કરવામાં આવીને એના 25 વર્ષની પૂર્ણાહુતિના સંયુક્ત સુંદર આયોજન સ્વરૂપે ગ્લોબલ હિન્દુ વૈષ્ણવ પ્રેરણા મહોત્સવ એનું આયોજન આ નવલખી ગ્રાઉન્ડ ઉપર 21થી 29 ડિસેમ્બર કરવામાં આવેલું છે. પૂજ્ય વ્રજરાજકુમારજી મહોદયશ્રીએ આ Vadodara ની સાંસ્કૃતિક ભૂમિ એને ખૂબ સુંદર આ ભેટ આપી છે કે જેની અંદર આપણે આખા આ સુંદર મહોત્સવની અંદર 25 દેશોમાંથી બધા ભાવિકજનો અહીંયા આવવાના છે. સાથે સાથે ભારતમાંથી દરેક પ્રાંતોમાંથી બધા ભક્તજનો ખૂબ ઉત્સુક થઈને અહીંયા આવવા માટે તૈયાર થઈ રહેલા છે. પુષ્ટિમાર્ગ જેની સ્થાપના જગતગુરુ શ્રીમદ વલ્લભાચાર્યજીએ કરી એના 550 વર્ષના ઇતિહાસની અંદર કોઈ વખત આવો ઐતિહાસિક ઉત્સવ હજી સુધી મનાવાયો નથી, તો એનો લાભ Vadodara ની અંદર આ નવલખી ગ્રાઉન્ડમાં આપણને બધાને મળવા જઈ રહ્યો છે.
આ આખા મહોત્સવનું જે હૃદય છે, હાર્દ છે, તે શ્રી પરમ પૂજ્ય ગોસ્વામી 108 શ્રી વ્રજરાજકુમારજી મહોદયશ્રી દ્વારા શ્રીમદ ભાગવતની કથા થવાની છે. આ કથા દ્વારા લોકોના જીવનની અંદર બધા પરિવર્તન આવે છે. હું પણ એમાંનો એક છું કે અમારા જીવનની અંદર પણ કથા દ્વારા જ પરિવર્તન આવેલું છે. આ કથા પૂજ્યશ્રી જે વાક્પતિ વાણી છે એમની, એના સ્વરૂપે જ્યારે કરે છે ત્યારથી યુવાનોની અંદર ખૂબ સુંદર રીતના એમની અંદર એવા ભાવ પ્રગટ થાય છે, જેથી એમનું જીવન દિવ્ય અને ભક્તિમય બને છે. સાથે સાથે અત્યાર સુધીમાં જે લગભગ 300 જેટલી કથાઓ થઈ, એની અંદર ઘણા બધા યુવાનો અને ઘણા બધા લોકો વ્યસન મુક્ત બન્યા છે. તો એવી કથાનો આપણને અહીંયા લાભ મળવાનો છે, જે ખૂબ દિવ્ય અને ભવ્ય છે. સાથે સાથે શ્રીમદ ભાગવતની અંદર જ્યારે એક પોથી બિરાજવામાં આવે, એના જે સંસ્કૃતના ઉચ્ચારણ સાથે બ્રાહ્મણો એનું જ્યારે પઠન કરે છે તો એની અંદર ખૂબ દિવ્યતા હોય છે. તો આવા જ્યારે દિવ્ય એક પોથીનું પારાયણ થતું હોય તો અહીંયા તો આપણે 1008 પોથીનું પારાયણનું વ્યવસ્થા કરવામાં આવેલી છે. તો આખો વિચાર કરો કે આ નવલખી ગ્રાઉન્ડની અંદર જ્યારે 1008 આવા પોથીના પારાયણ થશે તો એની અંદર કેટલી દિવ્ય ઉર્જા બધાને પ્રાપ્ત થશે. સાથે સાથે અહીંયા આગળ ભારતના મુખ્ય તીર્થો, જેને ચારધામ આપણે કહીએ છીએ, એવા ચારધામ તીર્થો અને એની સાથે સાથે મુખ્ય મંદિરો જેવી રીતના અયોધ્યાનું રામ મંદિર, નાથદ્વારાનું શ્રીનાથજી મંદિર અને તિરુપતિ બાલાજી, એ બધા અહીંયા આગળ પધારવાના છે. 84 વર્ષ કોષ એ પણ અહીંયા આગળ પધારવાનું છે. એટલે આપણે બધા જ તીર્થો અહીંયા પધારશે અને એ તીર્થોની સાથે એ તીર્થોમાં રહેલા જળને અહીંયા પધરાવવામાં આવશે, જેનાથી એ તીર્થોની દિવ્યતાનો પણ આપણને અહીંયા અનુભવ થવા જઈ રહ્યો છે. સાથે સાથે આપણી યુવા પેઢીને જોડવા માટે અને આપણા હિન્દુથી હિન્દુના, વૈષ્ણવોના એકબીજા સાથે બિઝનેસ વધે એના માટે બિઝનેસ મીટ, બિઝનેસ સમિટ વગેરેનું પણ ખૂબ સુંદર આયોજન કરવામાં આવેલું છે. બિઝનેસ એક્સપોનું આયોજન કરવામાં આવેલું છે. તો આ બધાની માહિતી આપ સુધી બધા પહોંચે એટલા માટે અશોકભાઈ છે, અમારા હેમાંગભાઈ છે કે કૃષાંગભાઈ છે, જેકેભાઈ છે, બધા આપને વધારે માહિતી આપશે. આ સાથે સાથે બધા જણાવતા ખૂબ આનંદ થાય કે વ્રજધામ આધ્યાત્મિક સંકુલ, જેને 25 વર્ષની પૂર્ણાહુતિ છે, ત્યાં અલગ અલગ દરરોજના દિવ્ય મનોરથના દર્શનનો લાભ મળશે અને એ દર્શનની અંદર આપણને એવી પ્રતીતિ થાય કે જેવી રીતના ભગવાન કૃષ્ણ જ્યારે વ્રજની અંદર બિરાજતા અને જે લીલા કરતા, એ લીલાનો અનુભવ આપણને વ્રજધામના મનોરથ દર્શનની અંદર થશે. એની માહિતી પણ આપણા અહીંયા આગળથી આપવામાં આવશે. તો હું અશોકભાઈને વિનંતી કરીશ કે હવે તીર્થો વિશે થોડીક વધારે માહિતી આપે. અહીંયા 5 પ્રકારના યજ્ઞ થશે.
અને આપણે જાણીએ છીએ કે આપણી સનાતન સંસ્કૃતિની અંદર યજ્ઞનું ખૂબ મહત્ત્વ છે. યજ્ઞની અંદર આહુતિ આપી અને શુદ્ધ ઘી સાથે જ્યારે આહુતિ અપાતી હોય અને એમાંથી જે બધી જે આપણને જે જ્વાળા નીકળે અને એમાંથી જે પ્યોર ઓક્સિજન નીકળે, એને લીધે આખું જે Vadodara નું આખું વાતાવરણ છે દિવ્ય બની જવાનું છે. સાથે સાથે પૂજ્યશ્રી એ એવો પણ વિચાર કર્યો કે અહીંયાના અત્યારના જે ઠંડીના દિવસો છે તો એની અંદર એક સામાજિક સેવા સ્વરૂપે 15,000થી વધારે ધાબળાનું વિતરણ નિત્ય અહીંયા આગળ દરરોજ 9 દિવસ દરમિયાન થવાનું છે. સાથે સાથે હમણાં જે યુવાનોની વાત કરી કે તેઓ તો આપણે નોર્મલી કથામાં બધા વડીલો આવતા હોય, પણ આ કથાનું એક વિશિષ્ટ આયોજન એવું છે કે કથાની આગળના ભાગની અંદર સ્પેશિયલી બધા યુવાનો આવી એ પણ પાછા આપણા ભારતીય પોશાક પહેરી અને દરરોજ નિત્ય આવીને અહીંયા આગળ કથાનું શ્રવણ કરવાના છે. તો આ એક ખૂબ જ એક અલભ્ય લાહવો આપણને મળવા જઈ રહ્યો છે. સાથે સાથે જે વ્રજધામ આધ્યાત્મિક સંકુલથી જ્યારે અહીંયા આગળ ઠાકોરજીને પધરાવવામાં આવશે અને આખી જે કથાની શરૂઆત જ્યારે થશે ત્યારે ભવ્ય શોભાયાત્રા જે લગભગ 3થી 4 કિલોમીટર લાંબી હશે અને એની અંદર અલગ અલગ પ્રકારની બધી ઝાંખીઓ કરવામાં આવશે, તો એનો પણ આપણને 21મી તારીખે લાભ મળવા જઈ રહ્યો છે. 29મી તારીખે પ્રયાગ તીર્થ, જેની અંદર આપણા જે બધા પવિત્ર નદીઓના જળ ભેગા કરી અને અહીંયા આગળ કળશ મહોત્સવનું ખૂબ સુંદર આયોજન કરવામાં આવ્યું છે અને એ દિવસે સાંજના સાંસ્કૃતિક પ્રોગ્રામના ભાગરૂપે રાસ ગરબા જેઓ વિશ્વવિખ્યાત ભૂમિ ત્રિવેદી દ્વારા કરવામાં આવશે. તો આ બધાનો પણ બધાને આપને લાભ લેવા માટે અવશ્ય હું અપીલ કરીશ અને બધાને વલ્લભ યુથ ઓર્ગેનાઇઝેશન વ્રજધામ આધ્યાત્મિક સંકુલ તરફથી ભાવભીનું આમંત્રણ આપું છું. અને ફરીથી આપ સર્વેને ખૂબ ખૂબ આભાર કે તમે આજે આવી અને અમારી પાસેથી આ માહિતી લઈ અને તમારા બધા જે શ્રોતાજનો જે છે ત્યાં સુધી આ માહિતી પહોંચાડશો. બોલ શ્રી વલ્લભાધીશ કી.
વલ્લભ યુથ ઓર્ગેનાઇઝેશન વીવાઈઓ દ્વારા ગ્લોબલ હિન્દુ વૈષ્ણવ પ્રેરણા મહોત્સવ, જે ખૂબ ધામધૂમથી ખૂબ દિવ્ય ભવ્ય ઉત્સવ આવી રહ્યો છે, એના માટે મારે આપને જાણ કરવી છે કે 21મી ડિસેમ્બરથી 29મી ડિસેમ્બર સુધી Vadodara ના નવલખી ગ્રાઉન્ડની અંદર ખૂબ સુંદર પ્રોગ્રામનું આયોજન કરવામાં આવેલું છે, જે પૂજ્ય વ્રજરાજકુમારજી મહોદયશ્રીની પ્રેરણા અને આપશ્રીના આશીર્વાદથી સાકાર થવા જઈ રહ્યું છે. દુનિયામાંથી 25 દેશોમાંથી વૈષ્ણવ અહીંયા આગળ ઉભરાશે. અત્યારના ભારતની અંદર પણ દરેક ઠેકાણેથી વૈષ્ણવ ખૂબ ઉત્સુકતાથી, આનંદથી અહીંયા આવવા માટે તૈયાર થઈ રહ્યા છે. અહીંયા Vadodara ની અંદર લોકલ ટીમ ખૂબ મહેનત કરી રહી છે અને બધાને આવકારવા માટે ખૂબ રીતના સુંદર રીતના બધી વ્યવસ્થા કરવામાં આવેલી છે. આ પ્રોગ્રામ દરમિયાન પૂજ્ય વ્રજરાજકુમારજી મહોદયશ્રીના સ્વમુખે શ્રીમદ ભાગવતનું પારાયણ, સાથે સાથે 1008 પોથી એના પણ પારાયણ થશે. એની સાથે ખૂબ સુંદર રીતના આખા હિમાલય, ચારધામ અને 84 કોષ વ્રજ યાત્રા, એનું ખૂબ સુંદર રીતના અહીંયા આગળ આયોજન કરવામાં આવેલું છે. સાથે સાથે દરરોજના આપણા બધા વૈષ્ણવો જે બિઝનેસ કરે છે, હિન્દુઓ બિઝનેસ કરે છે, એમના માટે બિઝનેસ મીટ, બિઝનેસ સમિટ અને વીવાઈઓ ઇન્ટરનેશનલ કોન્ક્લેવ, એનું ખૂબ સુંદર રીતના આયોજન કરવામાં આવેલું છે. દરરોજ આ વ્રજધામ આધ્યાત્મિક સંકુલ, જેના 25 વર્ષની પૂર્ણાહુતિ થઈ રહી છે, એના ઉપલક્ષમાં અહીંયા દરરોજના દિવ્ય અને ભવ્ય મનોરથના દર્શન થશે, જે દરરોજ 1 અને રાતના 8 વાગે અહીંયા આગળ થશે. સાથે સાથે અહીંયા આગળ જે બધા વૈષ્ણવો છે, એમની સાથે આપણે સનાતન ધર્મના બધાને જોડવાનો આ એક પુરુષાર્થ પૂજ્યશ્રી દ્વારા કરવામાં આવી રહ્યો છે. તો આ બધાને હું ખૂબ હૃદયપૂર્વક વલ્લભ યુથ ઓર્ગેનાઇઝેશન વતી ભાવપૂર્વક નિમંત્રણ પાઠવું છું કે આપ જલ્દી જલ્દી પધારો અને આ પ્રોગ્રામની અંદર જોડાવા માટે ઉત્સુક બનો. બોલ શ્રી વલ્લભાધીશ કી જય.